પારસ છે. આ ઓલું પારસ તો હોય કે ન, આ તો પારસ છે.
હા
આ પારાથી જીવને પીર બનાવી દે, સજના કથા દેવાને અહીંયા તમને કહો દાતાર બનાવી દે.
હા
આ આ ધર્મ પરમ પારસ, ધર્મ પર પરમ પારસ જો દાય ફળ સાર, ધર્મ અર્થ કામ ને મોક્ષ સારો સારોમાં ઉપદેશ આસુ હત્યા કલા મેં કુશી લટક કહે છે પણ કરો. તાર મને એક સીતારામ નો આવે તો સમજી જાવ બકરી રામ આવો માણસ.
<laughs>
એટલે મને તમને કીધું કે આ ધર્મમાં આના લક્ષણ શું કે ધર્મ પહેલો દિવસે ક્ષમા, ક્ષમા અહિંસા દયા મૃદુ સત વસંત તપ દાન શીલ સોય તૃષ્ણા વિના ધર્મ લિંગ. આ ધર્મ લક્ષણ છે, બરાબર.
હા
એક તો ક્ષમા હશે તો બધું હશે જ. તો મોટા મોટો તો દયા ધર્મ કા મૂળ અને પાપ મૂળ અભિમાન, તુલસીદાસ કે દયાનો ફિર દા લઈ જન્મ.
હા
ઠેઠ દયા રાખવાનું કીધું મને તમે સંતોએ શું કીધું, ભાઈ દયા માણસમાં હોવી જોઈએ. આમાં ક્ષમા કીધી, એક ને એક વાત આવે.
હા
એટલે આવી તાકાત જેના જેના હોય ને સીતારામ. પણ મેં તમને પહેલા કીધું ને, આ સભા આ લીડર બેઠેલો છે
હા
એ સમાજને ગોઠે ને એના સભામાં એને રડવું ન જોઈએ કાંઈ, કે ભલે દૂધમાં પાણી રેડે તો તારે કાળા થોડા કરે, એવો ધર્મ માણસ હતો. કે સીતારામ આમાં એ સિસ્ટમ છે,
હા, એ સિસ્ટમ જ નથી.
તમારે બધા ન્યાય આપવો જ પડશે. મારે
હમ
ધર્મના વારામાં જવું હોય તો અહીંથી જ ઢગલું માનવું પડે.
હા
પવિત્રતા પ્રમાણિકતા ફરજ ને ભગવાનથી પ્રેમ એમાં જાઓ ને ચાર સાધનમાં તો અહીંયા જ તમારે આવવું પડે, સત્યમાં જ વિશ્વાસ કરવો પડે. અત્યારે કરશે કિતાબ ક્યાં જતન કરતા હું છું હજુ તું થોડો છું. ચેતન એક જ આત્મા છે, અલગ નથી.
હા
અને આપણે નોખા નોખા પણ જાય ભગવાન મળે જાય, પણ શાંતિ આવશે ને ઓલે પણ જાય તો દયા કરો દસ કરો તો કંઈક થાય, કાંઈ ન થાય. કારણ દયા આપણી જરા થાય ને આપણી માથે
હમ
તે થાય જવું પડે. એટલે આપણે આ ભેગા શું આપણે થાય સીતારામ, તમે આમ થાય ને હું આમ થાય એવો, આ આપણી દયા આપણી માટે કરવા. આ સંતોનું આ કહેવાનું
હા. અને સંતો બાપુ બે હતા તે બધા આડાવડા એકાબીજી સમાગમ કરી જ્ઞાન ગોષ્ઠી કરતા જ તે, કેમ ખબર પડે?
હે. હા, એટલે સવાલ જ નહીં. હા, એટલે ખબર કેમ પડે નકર તો. હા, એ તો હવે આ તમે આ યુટ્યુબમાં જોવો, પેલા એ યુટ્યુબ જ નહોતો, કેમ હે.
હા હા, એ નતું ત્યારે, ત્યારે બધા બે હતા.
અરે માણસો બધી નાદવાદ કરતા સીતારામ કે તમને ભાવ છે ને કાર્ય કરવાનો, તો આ ના ઠેઠ ખબર પડે સાધુને કે હાલે હમણાં ગયો અને કોઈને માણસ એને આટો મારવા જાવ, ફોન બોન કાંઈ નતો ભાઈ, આમનો વાત છે, અંદરનો માયલો ખેંચાડતા.
હા
હમ
બાપુ, એ અત્યારે પ્રગટ છે. આ બધી મનોબળ શક્તિ છે.
હા
પછી આપણા સંતોએ કીધું છે કે ભાઈ સદગુરુની સુરતા આંટો આવે ને ત્યારે તમારે લક્ષ સંબંધી રહેવું, તો તમને ખબર પડી જાય.
હા
હમ
તો આપણે ને આપણે એમ કે બાપુ એ તમારો નંબર કાઢતો કાં તમારો ફોન આવ્યો, એ હું કામ આવ્યો, એ હું કામ એ સમૃદ્ધિ શું કામ બંધાણે?
હા હા
કારણ કે તમારું બેનું જોડાણ થઈ ગયું હતું, એટલે તરત તમને ખબર પડી જાય.
હા બરોબર.
કાં આપણે એમ કે હું એ તમને યાદ કરીને રહ્યો કે તમારો ફોન આવ્યો.
કારણ કે એ કામ જ કરતો હોય, તરત જ કામ કરતા હોય.
હા, આ બધી મનોબળ શક્તિ માથે, કારણ કે જે આ વિચાર માથે આપણે આટલા જ આંસી એવું નહીં, આની માથે ઘણા લોકો મથન કરતા હશે અને જે મથન કરતા હોય ને એને એ જે વસ્તુના મથન માથે ને એ એને તરત જ મળી જાય.
હા, હોય હોય. હા
આપણે એક આ સત્સંગની જ વાત કરીએ છીએ, કારણ કે એકા બીજનું જોડાણ થયું એટલે ભેગા થયા.
હા હા, બરોબર.
પછી અહીંથી આપણે અરે બહુ કિલોમીટર આગા વયા જઈએ, એક જ વ્યક્તિ દારૂડિયો હોય, દારૂ પીતો એક જ વ્યક્તિ આપણે હારે આવ્યો હોય તો એને ક્યાંય ગોતવાનો એને મળે જ જાય ને.
હા હા, એ તો ઓટો
અને આપણે જેમ કે મારા દીકરા આ ક્યાંક ગોતી લીધું,
એટલી ગોઠવણી
કારણ કે એની મનોબળ શક્તિ હોય, ત્યાં પીતા હોય ને એની નાની બધી એક થઈ જાય એટલે ઓલો હામી કોથળે લઈને આવે.
હા, નહીં, ગોઠવણી હોય એને. હા, એ બરાબર છે.
બાપુ આ પ્રગટ પરસો છે.
હા
જેમ આપણે બીડે કોથળાની દુકાને જઈએ આપણને ખબર છે કે અહીંયા દુકાન ઓલાને તરત ખબર એ જ દેખાય.
હા હા, બરાબર.
આ મનોબળ શક્તિનું પરિણામ છે.
બોલ.
હે હા, એ આપી જ દે.
હા ને, પણ તમે જાઓ ત્યાં બેઠો ને, હું બેઠો ને ત્યાં હું સલામ ને કીધું બરાબર. વળે કોઈ હું પૂછું નહીં, કાં મારે ટીવીની શું વાત કરું, બીડી મારે તે પાસે હોય વાત કરવાનું હોય. પછી કોઈ કોક આવે ને ખેડૂત હોય કે ગરજથી માણા હોય, એ સલામ ને બધો લઈને પાણી પડશે ફરતા ઓલા બેઠો ને મને મૂકે, મને ખબર એટલે કાં તો, કારણ કે આ જોઈને ખબર જ પડે કે આ ગાંધો સાધુ પીતા જ હોય.
હા,
એટલે ભગવાન દયાળુ છે, બંધાણેલો છે, હું કાયમ કહું બરાબર છે.
બધા
ગમે આપણે મોટું ખેડાલો થાય મોબાઈલ કરો ન કરો એ બી ના મોબાઈલ થઈ જાય એક આવે ખબર પડી જાય.
એમ છે. હા, એમ.
સો ટકા
બધી મનોબળ શક્તિનું કામ.
હા
જ્યાં જ્યાં તમારી મનોબળ શક્તિ લાગી રહી છે ને, આ એનો પ્રભાવ છે. એ પીડ્યા વગર રહેતો જ નથી. આપણે સંતોએ કેમ કીધું ભાઈ આ કોઈ પણ સહિત હોય સાની રહેતી નથી. જેમ કે ભક્તિ કરે પાતાળમાં પ્રગટ રહેવે આકાશ, દાબી ડૂબી ન રહે કસ્તુરીની વાય.
હા
ઓ ગૌ લગ્ન ફોરે મારે.
હા, એ બરાબર.
હે, અને આ એકાબીજીના સંજોગ હોય તો જ આપણે ભેગા થઈ કે હું દોઢસો કિલોમીટરથી મારા બાપે હું નહીં.
હા હા, હા, બરાબર.
હે, કારણ કે આ એ ખાતાનો એક આત્મા છે, એ ખેસાણ થાય ગમે ત્યારે, એ મળ્યા વગર સંતોષ પામતો જ નથી.
હા, એ ખેડાલો થાય જ નહીં. હા હા, નહીં નહીં.
અને અમે તો એવું નક્કી કરીને કર્યું હતું કે આપણને કદાચ એ આપણી વાત જડે કે ન જડે, આપણો સીધા જ બેનો એક થાય છે એટલે આપણે ક્યાં જવું.
અરે હું સીતારામ તમને કબીરના વિષય એમ કે બાપુ હું કબીરનો વિચાર કરું, કબીર સાહેબ મારા ગુરુ હતા, હું મેં ફરી દઉં. આપણે સત્સંગ થવો જોઈએ, ગમે વિચાર કરે ગુરુ આપણે આપણે સત્સંગ થવો જોઈએ, બરાબર ને?
હા, એમાં
ભેગા શું થાય સત્સંગ કરવા, સત્સંગ થવો જોઈએ.
હા સત્સંગ કરવા આવો જોઈએ.
અરે ક્યારે ખબર ને ગુરુ નોખા નોખા રાખે છે, ગુરુ બે નો હોય એટલું ખબર પડે ને આપણે પરમાત્મા એક છે, બે નથી.
ના, બીજો કઈ નહીં.
હા, એ તો થાય, તમે આ કેડી દેવા ને એટલે આવડે લોકો ઓલે કેડી આવે એમ અલગ અલગ બસ એ હોય.
હા બાપુ, એ જો એક ફેરવાળી વાત છે કે અહીંયા આપણે એક સવા ભગતનું ભજન છે, એને કીધું છે કે પોસા.
હા.